નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. વિદ્યાર્થીઓ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેનો સમય આવી ચૂક્યો છે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર થશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 1,11,000 અને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 3,50,000થી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. આજે સવારે 9 વાગે બોર્ડની વેબસાઇટ ઉપર બંને પરિણામ ઉપલબ્ધ થશે. ગુજસેટનું પરિણામ પણ આજે જાહેર થશે. વિદ્યાર્થીઓ વોટ્સએપ પરથી પણ પરિણામ જાણી શકશે. સવારે 9 વાગે પરિણામ જાહેર કરાશે, જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ www.gseb.orgની વેબસાઇટ પર જાહેર થશે. વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર 6357300971 પર તેમનો બેઠક ક્રમાંક મોકલીને પણ પરિણામ મેળવી શકશે. અરવલ્લી જિલ્લામાં બે કાર આમને સામને ટકરાવાને લઈ એક શિક્ષક સહિત બે લોકોના મોત નીપજ્યા છે. મોડી રાત્રિ દરમિયાન ભિલોડાના ભેટાલી નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ચૂંટણી ફરજ પૂર્ણ કરીને શિક્ષક ગોપીચંદ ડાભી પર પોતાના ઘરે જયસિંહપુરા જઈ રહ્યા હતા. આ દરમિયાન અકસ્માત સર્જાતા તેમનું મોત નીપજ્યું હતું. મોડી રાત્રિના અરસા દરમિયાન સામેથી આવી રહેલી કારની સાથે શિક્ષકની કાર અથડાઈ હતી. સામે અથડાયેલ કાર સ્થાનિક બુટલેગરની હોવાની વિગતો સામે આવી છે. પૂરઝડપે આવી રહેલી કાર સાથે શિક્ષકની કારનો અકસ્માત સર્જાતા બંને કારના ચાલકોનું મોત નીપજ્યું હતું. શિક્ષક ગોપીચંદ ડાભી અને બુટલેગર નીતિન બડેવાનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે પોલીસે પણ તપાસ શરૂ કરી છે. સાબરકાંઠા લોકસભાની ચૂંટણીને લોહિયાળ બનાવવા માટે કેટલાક તત્વોએ પ્રયાસ કર્યો હતો. અરવલ્લીમાં મતદાનના દિવસે સાંજે મેઘરજ વિસ્તારમાં બાઇક લઈને પીછો કરીને એક ટોળાએ ભાજપના યુવા નેતા હિમાંશુ પટેલ પર હુમલો કર્યો હતો. હુમલાની ગંભીર ઘટનાને પગલે અરવલ્લી એસપી શેફાલી બરવાલ દ્વારા પોલીસને કાફલો ઘટના સ્થળ પર મોકલ્યો હતો. એલસીબી સહિત સ્થાનિક પોલીસની ટીમો પણ સ્થળ પર દોડી આવી હતી. પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરતા મંગળવાર રાત્રે જ એક આરોપીને ઝડપી લીધો હતો, જ્યારે વધુ 4 આરોપીઓને પણ તપાસ દરમિયાન એલસીબી અને મેઘરજ પોલીસે ઝડપી લઈને તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા હુમલાની ઘટનાને લઈ તેની પાછળ કોણ કોણ સામેલ છે અને કયા શખ્સોએ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હતો એ દિશામાં તપાસ હાથ ધરી હતી. અરવલ્લી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરતા વધુ 4 આરોપીઓને ઝડપી લીધા અને અન્ય કયા આરોપીઓ ઘટનામાં સામેલ છે એ દિશામાં તપાસ હાથ ધરી છે. હિમાંશુ પટેલ દેશની શ્રેષ્ઠ ગ્રામ પંચાયતના સરપંચ હતા અને તેઓ ભાજપમાં પ્રદેશ સ્તરે યુવા નેતા છે, જેને લઈ તેઓ સાબરકાંઠા લોકસભાની બેઠકની ચૂંટણીમાં ભાજપ માટે પ્રચાર સહિત પક્ષની સોંપવામાં આવેલી ફરજ નિભાવી રહ્યા હતા. તેઓ ભાજપના ચૂંટણી એજન્ટ હોવાને લઈ મેઘરજ વિસ્તારમાં હોવા દરમિયાન તેમની પર હુમલો કરવામાં આવ્યો હતો.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. 10થી 14 મે વચ્ચે ગુજરાતભરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન વાવાઝોડા અને વંટોળ સાથે વરસાદ વરસે તેવી આગાહી કરી છે. આ સમય દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ચોમાસાને લઈને અંબાલાલ પટેલે અનુમાન કરતા જણાવ્યું છે કે કૃતિકા નક્ષત્રમાં જો વરસાદ થાય તો ચોમાસું સારું રહેશે. આ સાથે તેમણે જણાવ્યું કે આ વર્ષે ચોમાસું વહેલું આવવાની સંભાવના છે. 10થી 14 જૂન વચ્ચે ગુજરાતમાં સારા વરસાદના એંધાણ છે. આ ઉપરાંત જૂન મહિનાના અંતમાં વાવાઝોડા સાથે વરસાદી માહોલ જામે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું ખૂબ સારું રહે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે. ડાંગ જિલ્લામાં આજે સમી સાંજે ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો હતો. છેલ્લા કેટલાય સમયથી પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આજે કમોસમી વરસાદ થતા તાપમાનમાં સામાન્ય ઘટાડો થયો હતો. જો કે આજે થયેલા કમોસમી વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતા ફેલાઈ ગઈ છે. આજે થયેલા કમોસમી વરસાદને કારણે ખરીફ પાકને નુકસાન થવાની ખેડૂતો શક્યતા વ્યક્ત કરી રહ્યા છે. તો મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના ગિરિમાથક સાપુતારા તળેટી વિસ્તારમાં આજે સમી સાંજે ધોધમાર વરસાદ શરૂ થયો છે. બપોર બાદ અચાનક વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ચિંતા વધી ગઈ હતી. ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ સામ પિત્રોડાએ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ જયરામ રમેશે આ માહિતી આપી હતી. તેમણે એક્સ પર લખ્યું, પિત્રોડાએ પોતાની સ્વતંત્ર ઈચ્છાથી રાજીનામું આપ્યું છે, જેનો સ્વીકાર કરવામાં આવ્યો છે. હજુ બુધવાર સવારે જ સામ પિત્રોડાએ વિરાસત ટેક્સ પછી એક અન્ય વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે. પિત્રોડાનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ ભારતના વિવિધ ભાગમાં રહેતા લોકોની વિવાદાસ્પદ રીતે સરખામણી કરતા જોવા મળી રહ્યા છે. એક વિડીયોમાં સામ પિત્રોડાને કહેતા સાંભળી શકાય છે કે ભારત એક અત્યંત વિવિધતા ભરેલો દેશ છે, જ્યાં પૂર્વી ભારતમાં રહેતા લોકો ચીનના લોકો જેવા, પશ્ચિમમાં રહેનાર અરબ જેવા, ઉત્તર ભારતમાં રહેતા લોકો શ્વેતોની જેમ અને દક્ષિણમાં રહેનારા આફ્રિકન લોકોની જેમ દેખાય છે, પરંતુ એનાથી ફરક પડતો નથી. આપણે બધા ભાઈ બહેન છીએ. આપણે તમામ ભાષાઓનું સન્માન કરીએ છીએ. તેમણે કહ્યું હતું કે આપણે વિવિધ ભાષા, ધર્મ અને રીતિ રિવાજોનું સન્માન કરીએ છીએ. આ એ જ ભારત છે જેના પર મારો વિશ્વાસ છે, જ્યાં દરેક વ્યક્તિનું સન્માન છે અને દરેક વ્યક્તિ કોઈને કોઈ જગ્યાએ થોડો સમજૂતી કરે છે. ટાટા અને એર ઇન્ડિયાની મુશ્કેલીઓ ઓછી થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. અગાઉ વિસ્તારામાં પાયલોટની અછતને કારણે વિમાની કામગીરી ઠપ્પ થઈ જવા પામી હતી. હવે એર ઇન્ડિયા એક્સપ્રેસના ક્રૂ મેમ્બર્સ એકાએક સિક લીવ પર ઉતરી જવાથી ઘણી સમસ્યા સર્જાઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસના કર્મચારીઓ એકાએક રજા પર ઉતરી જવાને કારણે મંગળવાર રાતથી બુધવાર સવાર સુધીમાં 70થી વધુ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ કેન્સલ કરવામાં આવી છે.
જમ્મુ અને કાશ્મીરના અવંતીપુરાના હાથીવાડા વિસ્તારમાં જેલમ નદીમાં 9 મજૂરોને લઈ જતી બોટ પલટી ગઈ હતી. ઘટનાની માહિતી મળતા જ એસડીઆરએફની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને અત્યાર સુધીમાં 7 લોકોને બચાવી લીધા છે, જ્યારે 2 હજુ લાપતા હોવાનું જાણવા મળ્યું છે. સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. જ્યારે વિશ્વમાં આર્થિક મંદી જેવી સ્થિતિ છે, ત્યારે ભારતનું અર્થતંત્ર વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર છે. વિદેશમાંથી સૌથી વધુ કમાણી કરીને સ્વદેશ મોકલવામાં ભારતીયોએ નવો રેકોર્ડ બનાવ્યો છે. ચીન અને ફ્રાન્સ જેવા દેશોને પાછળ છોડીને ભારતે વિશ્વને ચોંકાવી દીધી છે અને સંયુક્ત રાષ્ટ્રના જણાવ્યા અનુસાર ભારતીયોએ વિદેશમાંથી સૌથી વધુ નાણાં સ્વદેશ મોકલ્યા છે. યુનાઇટેડ નેશન્સ હેઠળ કામ કરતી international organisation for migration IOM A world migration report 2024 રજૂ કર્યો છે. આમાં 2022 માટે તમામ દેશોના રેમિટન્સ, વિદેશમાં કામ કરતા લોકોના ઘરે પૈસા પાછા મોકલવાનો ડેટા આપવામાં આવ્યો છે. વિદેશમાં રહેતા ભારતીયોએ 2022માં ભારતને 111 અબજ ડોલરની રકમ પરત મોકલી હતી. એટલું જ નહીં, ભારત વિશ્વનો પહેલો દેશ છે જેણે એક વર્ષમાં 100 અબજ ડોલરથી વધુનું રેમિટન્સ મેળવ્યું છે. આ પહેલા ચીન લાંબા સમયથી આ મામલે નંબર 1નું સ્થાન ધરાવે છે, પરંતુ તે પણ ક્યારે 100 બિલિયન ડોલરના સ્તરને પાર કરી શક્યું નથી.